શ્રી પાવાગઢ દિગંબર જૈન સિદ્ધ ક્ષેત્ર, જે જૈનો માટે એક સિદ્ધ ક્ષેત્ર છે, 5 કરોડ મુનિ મહારાજ લવકુશ સાથે મોક્ષે પધારેલ છે. તેવા સિદ્ધ ક્ષેત્રમાં આચાર્ય ગુરુદેવ કોમલ હૃદય વાત્સલ્યમય પ્રાતસ્મરણીય આચાર્ય ગુરુદેવ મયંક સાગરજી મહારાજ સાથે 9 સાધુ સાધ્વીજીઓ ચાતુર્માસ કરવા મહારાષ્ટ્રથી પગપાળા વિહાર કરી પાવાગઢ આવ્યા છે. ગઈકાલે ચાતુર્માસ સ્થાપનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આચાર્ય મયંક સાગરજીનો GUJARAT ખાતે પાંચમો ચાતુર્માસ છે. કોરોના કાળે આચાર્ય પૂજ્ય મયંક સાગરજી મહારાજે સમા સાવલી રોડ સંમતિ પાર્ક ખાતેના આદિનાથ ચૈત્યાલયમાં સિદ્ધચક્રનું વિધાન કર્યું હતું. રોગ, શોક, દુઃખ, દરિદ્રતા દૂર કરવા સિદ્ધચક્રનું વિધાન કરવામાં આવે છે. આચાર્ય સન 2012 અને 2017માં વાઘોડિયા ખાતે ચાતુર્માસ કર્યા હતા. તપસ્વી આચાર્ય મયંક સાગરજી મહારાજના સત્સંગ ચાતુર્માસ કળશ સ્થાપન વિધિ પાવાગઢ મુકામે થઈ હતી, જે સંદર્ભે અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
શ્રી પાવાગઢ દિગંબર જૈન સિદ્ધ ક્ષેત્ર પાવાગઢ, જે જૈનો માટે નું એક સિદ્ધ ક્ષેત્ર છે અને ફક્ત અને ફક્ત દિગંબરોનું જે સિદ્ધ ક્ષેત્ર છે, જેમાં 5 કરોડ મુનિ મહારાજ લવ સાથે મોક્ષે પધારેલ છે, તેવા સિદ્ધ ક્ષેત્રમાં આજે આચાર્ય ગુરુદેવ કોમલ હૃદય વાત્સલ્યમય પ્રાતસ્મરણી આચાર્ય ગુરુદેવ મયંક સાગરજી મહારાજ સાથે અન્ય 8 મુનિ આર્જિકા માતા સાથે કુલ 9 પછીનું ચાતુર્માસ સ્થાપનનો કાર્યક્રમ આજે 20મી તારીખે અહીંયા કરવામાં આવી રહ્યો છે. ચાતુર્માસ સ્થાપનાનો અર્થ છે કે આચાર્ય ભગવંત અને અમારા દરેક સાધુગણ નિર્ગ્રંથ હોય છે અને એમને જે અહિંસા વ્રત ધારણ કરેલું હોય છે, અહિંસા વ્રતના પાલન માટે ચોમાસામાં જીવજંતુ વગેરે હોય તો એક જગ્યાએ રહી ધર્મ સાધના કરે અને રસ્તામાં જતા આવતા કોઈ જીવનો વિરાધના ના થાય તેવી ભાવના સાથે ચાતુર્માસની સ્થાપના કરતા હોય છે અને એક સ્થળે રહી અને પોતાના આત્માનું કલ્યાણ કરતા હોય છે, તપ ધ્યાન કરતા હોય છે. આ આચાર્ય મયંક સાગરજીનું GUJARAT ખાતે પાંચમું ચાતુર્માસ છે. વિજયનગર, ઈડર અને 2 વખત વાઘોડિયા અને આ પાંચમું પાવાગઢ મુકામે એમને ચાતુર્માસનું આજે સ્થાપન કરવામાં આવી રહ્યું છે. આચાર્ય મયંક સાગરજી એક પ્રભાવશાળી તપસ્વી આચાર્ય ભગવંત છે. ગુરુ એવા મક્કમ મનના છે કે એમને પેરાલાઇસિસ થયેલો ત્યારે ન્યુરોસર્જને એવું કહ્યું કે તમે હવે વિહાર નહીં કરી શકો, આહાર નહીં કરી શકો, પરંતુ એટલા તપ અને મક્કમ મળથી એમને 7 જ દિવસમાં પોતે સાધના કરી અને 7મા દિવસે આહાર લેવા ઊભા થયા અને આજે એમને કોઈ ઇસ્યુ નથી આ બાબતનો. એવા તપસ્વી.
મયંક સાગરજી મહારાજનો સત્સંગ આજે ચાતુર્માસ કળશ સ્થાપનની વિધિ પાવાગઢ મુકામે પાવાગઢ શિષ્ય કોટી ખાતે થઈ રહ્યો છે.
આચાર્ય મયંક સાગરજી મહારાજે પાવાગઢ ખાતે ચાતુર્માસ કરવા અંગે જણાવ્યું હતું કે આ સિદ્ધ ક્ષેત્ર છે. શ્રી રામચંદ્ર ભગવાનના બંને પુત્ર લવકુશ મોક્ષે ગયા, તે સાથે 5 કરોડ મુનિ મોક્ષે ગયા. આ પાવન ભૂમિ છે, પવિત્ર ભૂમિ છે, સિદ્ધ ભૂમિ છે, એટલે અહીંયા ચાતુર્માસ કરવાનો નિર્ણય લીધો છે. જૈન અજૈન લોકોને આશીર્વાદ આપ્યા હતા તથા પ્રત્યેકને ધર્મનું કાર્ય કરવા જણાવ્યું હતું, સાધુ સંગતિ કરવા જણાવ્યું હતું. ચાતુર્માસમાં સાધુ સંગતિ કરવા જણાવ્યું હતું. મહારાષ્ટ્રના માંગી તુંગીથી પગપાળા વિહાર કરી પાવાગઢ આવેલા દિગંબર જૈનાચાર્ય સહિત સાધુ ભગવંતો સાથે શિરડીથી શ્વાન પણ જોડાયા છે. સિદ્ધ ક્ષેત્ર પાવાગઢ ખાતે ચાતુર્માસ દરમિયાન શ્વાન પણ રહેશે. શિરડીથી દિગંબર સાધુઓના સંઘ સાથે ચાલતા ચાલતા જોડાયેલા શ્વાનને કાલુ તરીકે બોલાવવામાં આવે છે, જેને સાધુ ભગવંતો સાત્વિક ખોરાક જમાડે છે. ચાતુર્માસ દરમિયાન શ્વાન પાવાગઢમાં રહેશે. સૌથી મહત્વની વાત એ છે કે આચાર્ય પ્રવચન કરતા હોય કે ભક્તિમાં લીન હોય ત્યારે કાલુ તેમની પાસે જ શાંતિપૂર્વક બેસી રહે છે.
खास वजह तो ये है कि पावागढ़ एक सिद्ध क्षेत्र है। यहाँ से रामचंद्र भगवान के दोनों पुत्र लव अंकुश मोक्ष गए हैं, उनके साथ 5 करोड़ मुनि मोक्ष गए हैं। तो ये पावन भूमि है, पवित्र भूमि है, सिद्ध भूमि है, इसलिए हमने निर्णय लिया कि यही चातुर्मास करना है। तो चातुर्मास में विशेष पुण्य लाभ होता है, लोगों को भी मालूम पड़ेगा कि इसे पावागढ़ क्या क्षेत्र है, दिगंबरों का क्या आस्था है यहाँ पर क्या है, तो सब लोगों को मालूम पड़ता है, इसलिए हम यहाँ पर आए हैं।
और जो जैन है, अजैन है, सारे गुजरातियों को आप अपनी तरफ से क्या संदेश देना चाहते हैं?
आज सभी जैन अजैन लोगों को आशीर्वाद देना चाहते हैं, बहुत बहुत आशीर्वाद देना चाहते हैं और कहते हैं कि धर्म कार्य करो, क्योंकि धर्म से ही मनुष्य तीरता है। क्योंकि कहा है धर्म करते संसार सुख, धर्म करते निर्वाण, धर्म पंथ साधि बिना नर तीर्थ समान। जिसके जीवन में धर्म है वही संसार से तीर सकता है। तो अपने जीवन में धर्म होना आवश्यक है और साधु संगति करो। साधु संगति से मालूम पड़ता है कि धर्म क्या है, हमें कैसे रहना है संसार में, क्या करना है क्या नहीं करना है, सारी बातें खुलती है साधु संतों से। तो इसलिए चातुर्मास के मौसम में साधु संगति होती है, उससे सबको मालूमात होता है कि साधु संगति के बाद कितना फायदा होता है। क्योंकि एक घड़ी आधी घड़ी आधी से भी आध मिले साधु संगति कटे कोटि अपराध का है। एक घड़ी यानी 5-6 मिनट 10 मिनट भी साधु संगति मिलती है तो कितने कितने हमारे अपराध नष्ट हो जाते हैं। तो इसलिए साधु संगति करना आवश्यक है और चातुर्मास में साधु संगति के बाद में साधु का प्रवचन के माध्यम से अपने आत्मा को परमात्मा बनाना है। हाँ, जो नीचे बैठा हुआ का कुत्ता तो नासिक सीढ़ी से साथ में चल रहा है, उसको हमने पाला नहीं है, पास में बुलाया नहीं, वो पीछे पीछे चल रहा है। मांगे तो उसे 15 बार पहाड़ के ऊपर गया, 15 वंदना की उसने, अब जो पावा करके एक वंदना हो गई उसकी, यानी वो साथ में चलता है, साथ में कुछ के भुगता नहीं, किसको काटता नहीं, कुछ नहीं, बिल्कुल शांति से अभी देखो नीचे बैठा हुआ है। हम जहाँ रहते जिस रूम में रहते हैं उसी रूम में आके बैठा है, वो साथ में साथ में ही रहता है।
महाराज जी, पूरे बड़ौदा में चमत्कार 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 हो रहा है। पेपर में NEWS वालों ने भी दिया था कि आपके साथ एक श्वान है, नासिक से चल के आया है।
अच्छा, बिल्कुल बिल्कुल
तो उसके बारे में आप, मतलब उस जीव के बारे में आप क्या कहना चाहेंगे?
बिल्कुल सही है। उस जीव के बारे में क्या, वो भव्य जीव, जो भव्य जीव होता है वही साधु संगति करता है। जिसके भाग्य में साधु संगति नहीं, वो आता भी नहीं, देखता भी नहीं साधु को, तो वो भव्य जीव है। पहले वैसे 8-10 कुत्ते कुत्ते आके हमारे पास है, तो ये तो साथ में चल रहा है, बिल्कुल साथ में, एक मिनट भी छोड़ता नहीं। जो हमारे पंजाबी है संजू भाई बागोड़े के, तो एक गाड़ी में लेके आने पीछे लगाते हैं, तो उसको गाड़ी में आने तो आने के लिए तैयार नहीं था। तो मेरा फोटो बताया उन्होंने, देखो ये महाराज जी का फोटो है, तब गाड़ी में चढ़ा, फिर गाड़ी में उसको आगे लाए। तो कहने का तो भव्य जीव है, साथ में तो कुछ बुरा खाता नहीं, कुछ नहीं, खाली 2 टाइम दूध लेता है, दूध पानी पीता है, बस इतना ही। तो इसलिए उसको जिन्हें साथ में है, तो सबको छूने के लिए चलता है कुत्तों को, लेकिन साथ में चलते हैं, छूता नहीं, किसी को तकलीफ देता नहीं, बहुत अच्छी तरह से रहता है। जब आप मैं रूम के अंदर बैठे तो नीचे आके बैठे, जब बताओ इस तरह नीचे बैठा हूँ।